જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. મિત્રો, આજે આપણે વાત કરીશું આપણા પશુઓને થતા આફરો એટલે કે ગેસ વિશે. સૌરાષ્ટ્રમાં અને ગુજરાતમાં જેને આફરો ચડી જવો કે પશુને ગેસ થઈ જવો અથવા હિન્દીમાં જેને કહેવાય કે અફારા ચડ ગયા હે એવું લોકો કહેતા હોય છે. અત્યારની મોડર્ન મેડિકલ દવાઓમાં પશુઓને થતા આફરા એટલે કે ગેસની કોઈ દવા નથી. તમે પશુ ડૉક્ટરને બોલાવશો તો તે તમારા પશુના પેટમાં પંચર કરી એટલે કે હોલ કરશે અને ગેસ બહાર કાઢશે, જે પશુ માટે અત્યંત પીડાદાયક ઉપાય છે. વળી એ હોલને રૂજાતા પણ દિવસો લાગે છે. પરંતુ આજે આપણે વાત કરીશું એક એવા દેશી નુસ્ખાની જે સાવ સસ્તો છે અને પશુને કોઈ પણ પ્રકારની પીડા આપતો નથી અને આફરામાંથી મુક્તિ આપે છે. આ નુસ્ખો ઘણા છેલ્લા વર્ષોથી અમે ઉપાસના ગૌશાળા, ગામ દરેડ, જિલ્લો જામનગર અને શ્રી કૃષ્ણ પ્રણામી ગૌશાળા જામનગરમાં અમારી ગાયો પર અમે ઉપયોગ કરેલો છે, એનો પ્રયોગ કરેલો છે અને અમને સો ટકા રિઝલ્ટ મળ્યું છે. અમારી કોઈ પણ ગાયને એક પણ પ્રકારનું પંચર કરાવવું પડ્યું નથી. આ નુસ્ખો ફટાફટ ગેસ બહાર કાઢી નાખે છે અને એ પણ કોઈ પશુને કાંઈ પણ જાતની બીજી પીડા આપ્યા વગર. આ નુસ્ખા માટે તમારે જોઈશે અડધો લીટર ખાટી છાશ, બેથી ત્રણ દિવસ જૂની હોય તો વધારે સારું, કે જેમાં તમે મીઠું નાખો ને ફીણ આવી જાય એવી છાશ. વીસથી ત્રીસ ગ્રામ કારી જીરી, જેને હિન્દીમાં કાલા જીરા પણ કહેવામાં આવે છે, જે સરળતાથી આપણે કરિયાણાની દુકાનેથી મળી જાય છે. વીસથી ત્રીસ ગ્રામ સંચળ એટલે કે કાલા નમક, વીસથી ત્રીસ ગ્રામ હિંગ અને વીસથી ત્રીસ ગ્રામ જેટલું આપણું રેગ્યુલર મીઠું, જેને નમક કહીએ આપણે. આ બધું છાશમાં ભેળવી અને છાશમાં આ બધું ઓગળી ન જાય, સંચર અને મીઠું ઓગળી ન જાય ત્યાં સુધી હલાવવું અને ત્યારબાદ પશુને નાળ દ્વારા પીવરાવી દેવું. જેવું આ દ્રવ્ય પશુના પેટમાં જશે કે પંદરથી વીસ મિનિટની અંદર પેટની અંદર બનતો ગેસ એ બંધ થઈ જશે અને ત્રણથી ચાર કલાકમાં પશુને ચડેલો આફરો અથવા થયેલો ગેસ એ પ્રાકૃતિક રીતે જ નીકળી જશે અને પશુ નોર્મલ થઈ જશે. મિત્રો, આ નુસ્ખો અમે અમારી બધી ગાયો પર અપનાવેલો છે અને અમને સો ટકા રિઝલ્ટ મળેલું છે. માટે આપ પણ આ નુસ્ખો અપનાવો અને તમારા પશુઓની તકલીફ ઓછી કરો. જય ગૌ માતા, વંદે ગૌ માતરમ, જય શ્રી રામ.